જે રીતના આપણા માર્કેટ રેઝિલિયન્ટ રહ્યા છે, શું ઇક્વિટી સ્ટ્રેટેજીસ છે, જે નિવેશ કરવાની સ્ટ્રેટેજી છે, તમે કોઈ બદલી રહ્યા છો કે જે પહેલાંથી આપણે હમણાં થોડા વખતથી જે અનસર્ટન્ટી સાથે ચાલી રહ્યા છે એ જ સ્ટ્રેટેજી તમે અત્યારના અપનાવી રહ્યા છો? સ્ટોક સ્પેસિફિક કોઈ ચેન્જીસ તમે કર્યા છે આફ્ટર થર્ડ ક્વાર્ટરના નંબર્સથી, સોરી, ફર્સ્ટ ક્વાર્ટરના નંબરથી, sorry?
Thank you, madam, for having you here. First quarter number ના, આમ જે તમે સ્ટ્રેટેજી ચેન્જની વાત કરી છે, આપણે લાસ્ટ ટાઈમ અમારી વાત આપણે અમારી જે અમે ચેનલ ઉપર આવીને જે વાત કરતા હતા કે ઓટોમાં અમને થોડુંક સારું નથી લાગતું, એ અમે સ્ટ્રેટેજી ચેન્જ કરી છે, કેમ કે અત્યારે જે ગવર્મેન્ટના એનાઉન્સમેન્ટ જે રિસેન્ટમાં આવ્યા છે, ઇન્ડિપેન્ડન્સ ડે જ્યારે પીએમના એનાઉન્સમેન્ટ આવ્યા છે અને જીએસટી બાબત જે છે એ ક્લિયરલી હાઇલાઇટ કરે છે કે ગવર્મેન્ટ કન્સર્ન છે કન્ઝમ્પશન રિલેટેડ જે સ્લોડાઉન છે એના લીધે, અને એ કન્ઝમ્પશનના પિકઅપ કરવા માટે અને પુશ કરવા માટે ઘણા બધા એફર્ટ પાસ્ટમાં પણ લીધા હતા ગવર્મેન્ટ, અને જીએસટી is now એક એક મોર સ્ટેપ છે આ આ ડાયરેક્શનમાં. આપણે પાસ્ટની વાત કરીએ તો ટેક્સનું બ્રેકઅપ તો આરબીઆઈ રેટ ઓછા કર્યા હતા અને હવે જીએસટી રેટ ઓછા કર્યા છે. તો એ બધાનું એક ગવર્મેન્ટ એકનું એક ફોકસ એરિયા છે કે કન્ઝમ્પશન ઉપર ગ્રોથ આવે, ગોઈંગ અહેડ કન્ઝમ્પશનનો ફેસ્ટિવ સિઝનમાં પણ ગ્રોથ સારું રહે. તો એ હિસાબે અમે કન્ઝમ્પશનમાં થોડુંક રિઝનેબલ સ્ટ્રેટેજી ચેન્જ કરી છે, જે અમને લાગે છે કે કન્ઝમ્પશન થોડુંક રિઝનેબલ જે ફોર ફાઈવ પર્સન્ટની ગ્રોથ જે સેક્ટર ગ્રોથ થઈ રહ્યો હતો એ અત્યારે જઈને પાછું નોમિનલ જીડીપી ગ્રોથ તરફ જશે. તો એ એ નોર્મલ મેજર ચેન્જ અમે કર્યું છે લાસ્ટ વન મંથમાં.
પણ જે રીતના અત્યારના માર્કેટ જઈ રહ્યા છે, તમને શું લાગે છે કે કયા એવા થીમ્સ છે જે માર્કેટને લીડ કરશે અને એ થીમ્સમાં કયા માર્કેટ, કયા એરિયામાં તમે નિવેશ કરી રહ્યા છો જે you know આપણને એઝ અ ઇન્વેસ્ટર સારા રિટર્ન્સ આપી શકે?
જે ઇન્વેસ્ટમેન્ટ જે થીમ છે અત્યારે જે ચાલી રહી છે, આપણે નોર્મલી કેમિકલ્સ ને ફાર્મા એ મેજર થીમ છે, એ લોંગ ટર્મથી આપણને ચાલી રહ્યા છે. અમારું જે ડિસ્કશન થાય છે ઓલમોસ્ટ લાસ્ટ સિક્સ મંથથી અમે એ જ હાઇલાઇટ કરી રહ્યા છીએ કે જે ફાર્મા અને ફાર્મા અને સ્પેશિયાલિટી કેમિકલ એક મેજર થીમ છે અહીંયાથી, કેમ કે જે જે કેપેસિટી છે ઇન્ડિયામાં, જે માર્જિન્સ જે કંપનીઝ એન્જોય કરે છે એ રિઝનેબલ છે, અને ટેરિફ લીધે જે પણ અનસર્ટનિટી થશે તો યુરોપનો છે, સાઉથ આફ્રિકન માર્કેટ છે, સાઉથ અમેરિકન માર્કેટ છે, એ બધા ઘણા બધા માર્કેટ ઇન્ડિયા માટે ઓપન થઈ રહ્યા છે. તો એ બે સ્ટ્રેટેજીસ, એ બે સેગમેન્ટ સારી લાગી રહ્યા છે. એડેડ સેગમેન્ટ આપણે કહી શકીએ છીએ કે ડોમેસ્ટિક કન્ઝમ્પશન, ડોમેસ્ટિક કન્ઝમ્પશનમાં નોન ડિસ્ક્રિશનરી આઇટમમાં એ રિઝનેબલ પિકઅપ આવી શકે છે અને ફેસ્ટિવ is also એક પોઝિટિવ ઇમ્પેક્ટ એમાં આવી શકે છે. એના એના સાથે અમે જે વેલ્યુ બાયનું એક કોન્સેપ્ટ હોય છે કે વેલ્યુએશન કમ્ફર્ટેબલ, બહુ જ કમ્ફર્ટેબલની વાત આપણે જો કરીએ તો IT sector એક કોન્ટ્રા કોલ વેલ્યુએશન સેક્ટરમાં સારી લાગી રહ્યો છે.
What I was going to come to કે આઈટીમાં જે આપણે you know do not touch જેવો અત્યારના આપણે એક એટમોસ્ફિયર જોયું છે, પણ અત્યારના આપણે પાછલા ફ્યુ મંથ્સથી જોઈએ તો એક સારું એવું કરેક્શન આવી રહ્યું છે બિટ્સ એન્ડ પીસીસમાં. જો તમે આઈટીમાં જો નિવેશ કરી રહ્યા છો તો કયા વર્ટિકલ્સમાં તમે નિવેશ કરી રહ્યા છો? ક્યાં તમને લાગે છે કે આપણને સ્પાર્ક દેખાઈ શકે છે?
IT સેક્ટરમાં અમે જે ઇન્વેસ્ટ કરી રહ્યા છે એ predominantly product specific companies or E R and D સ્પેસમાં અમને સારી રહ્યું છે, કેમ કે ત્યાં જે સેગમેન્ટ અમે જોઈ રહ્યા છે કે જે ગ્રોથ છે એ રિઝનેબલ ગ્રોથ છે અને જે પણ એઆઈ રિલેટેડ જો એનું જે આપણે જે ડિસ્ટર્બન્સ જે કહી શકીએ એ રિઝનેબલી ઓછું છે compare to a pure play service companies કરતા. તો અમને ઈઆરએનડી સ્પેસ અને product specific companies both domestic and globally સારા લાગી રહ્યા છે.
હમ તમે કહ્યું કે નોન ડિસ્ક્રિશનરી પર તમે વધારે ફોકસ આપશો, કારણ કે ત્યાં એક પિકઅપ દેખાઈ રહ્યો છે. જે રીતના મોન્સૂન સારું ગયું છે, જે રીતના આપણે જોઈ રહ્યા છે કે જે સ્પેન્ડિંગ કેપ જે ફર્સ્ટ ફ્લો આવશે એમાં આવશે, કારણ કે ફેસ્ટિવ સિઝન પણ હવે શરૂઆત થઈ ગઈ છે. નોન ડિસ્ક્રિશનરીમાં તમે ક્યાં નજર રાખશો? Why I am saying that because અહીંયા ટ્રાવેલ પર કે you know તમે હોસ્પિટાલિટી સેક્ટર જુઓ કે ઓટો સેક્ટર જુઓ, ટુ વ્હીલર્સ એસ્પેશિયલી, અહીંયા સારું એવું એક આપણે ખરીદી જોઈ રહ્યા છે અને આગળ જતાં કદાચ જોઈશું બી ખરા. જે રીતના હવે જો જીએસટીના દરમાં જો ઘટાડો થાય છે તો એક વધારે તમને લાગે છે કે અહીંયા એક પુશ મળશે આ સેક્ટર્સને?
નોન ડિસ્ક્રિશનરી આઇટમમાં major segment just industry related પણ કહી શકાય છે એ છે auto segment, predominantly the passenger vehicles and premium two wheeler vehicles. અને એના એના પછી આપણે જે કરીએ છીએ કે specially retail segment as well as premium retail segment. So premium retail, even in a footwear industry or a watch industry, so to say, the which is a premium segment, એમાં પણ અમને સારી લાગી રહ્યું છે. અને પેસેન્જર વ્હીકલ્સ આ એક નોન ડિસ્ક્રિશનરી આઇટમ સૌથી મોટો આઇટમ હોય છે, હોયા કરે છે. એટલા માટે અમને એ લાગી રહ્યું છે કે જો જીએસટી રિલેટેડ જે પણ બેનિફિટ આવશે એ કસ્ટમરના પાસ ઓન થશે, તો ત્યાં એક જે ડિમાન્ડ ઓલમોસ્ટ ફોર ફાઈવ પર્સન્ટનું ઇન્ડસ્ટ્રી ગ્રોથની એક્સપેક્ટેશન હતી લોકો એક્સપર્ટ્સના અને કંપનીઝના, એ લાગે છે કે ઓલમોસ્ટ નોમિનલ જીડીપી એક તરફ એટલે એટ નાઇન પર્સન્ટ ઉપર તરફ જઈ શકે છે in the medium term.
Pharma as a sector તમને પસંદ છે. તમે કહ્યું કે ફાર્મા અને લાઈક સ્પેશિયાલિટી કેમિકલ તમને પસંદ છે. ફાર્માની જો પહેલાં વાત કરીએ તો અહીંયા ઘણું બધા વર્ટિકલ્સ બઝિંગ છે ને એમાંનું એક છે હેલ્થ કેર you know અને એક ટુરિઝમ તરીકે પણ આપણે જોઈતા હોઈએ છીએ કે હેલ્થ ટુરિઝમ પણ અહીંયા એક બિલ્ડઅપ થઈ રહી છે અને જે પ્રમાણના નંબર્સ આવ્યા છે, આપણે જોઈ રહ્યા છીએ, જે રીતના you know expansion કરી રહ્યા છે, કઈ રીતના તમે જુઓ છો health care sector in particular? પછી સાથે જ ડાયગ્નોસ્ટિક્સ સ્પેસ પણ આપણે જોઈએ, એ તમને કેવી રીતના ગમે છે?
હેલ્થકેર સેક્ટરમાં આપણે જો વાત કરીએ અત્યારે બેસિક જે બેસિક એઝમ્પશન્સ અને બેસિક ફેક્ટ્સ છે જે ઇન્ડિયામાં per per capita bed capacity is obviously lowest છે compare to other developed countries. તો એના માટે એ બહુ બધું ટ્રિગર આપી રહ્યું છે, ટ્રિગર છે સેક્ટર માટે. અને આપણે જે જોઈ રહ્યા છીએ જે હેલ્થકેર સેક્ટરમાં ઘણું બધું કેપિટલ પણ એટ્રેક્ટ કરી રહ્યા છે અને આપણે ઓફલેટ આપણે પણ જોયા છે જે ઘણા બધા કંપનીઝ કોર્પોરેટાઇઝ થયા છે, હોસ્પિટલ કોર્પોરેટાઇઝ થયા છે અને માર્કેટમાં પણ એક ઓર્ગેનાઇઝ સેક્ટરમાં પણ આવી રહ્યો છે. એના કરતા જે પેનિટ્રેશન છે, હેલ્થ ઇન્સ્યોરન્સનું પેનિટ્રેશન જે વધ્યું છે એ પણ પોઝિટિવ છે સેક્ટર માટે, કેમ કે એ પણ એક રિઝનેબલ પુશ આપે છે સેક્ટરના ગ્રોથ માટે. એન્ડ પ્લસ જે તમે વાત કરી હેલ્થકેર ટુરિઝમ માટે, તો અમે જોઈ રહ્યા અમે આપણે હવે તમે જે ડેટા જોશો તો real near about South Asian countries or globally Middle East countries માટે India as a reasonable option છે હેલ્થકેર કેર કરવા માટે compare to other developed nations. એના કારણે પણ હેલ્થકેર સેક્ટર રીઝનેબલ સારી લાગી છે. જ્યાં સુધી ડાયગ્નોસ્ટિક સેક્ટરની વાત કરીએ, એ બહુ જ કોમ્પિટેટિવ સ્પેસ છે અને એમાં અમે જોઈ રહ્યા છે કે જે જે ગ્લો જે લાર્જર કંપની છે એ પણ વોલ્યુમનું related, growth related challenge face કરે છે અને પ્રાઇસિંગ રિલેટેડ ચેલેન્જ ફેસ કરે છે. તો ડાયગ્નોસ્ટિક સેક્ટર પર અમારો પર્સનલી ઓનેસ્ટલી આ કહી શકીએ છીએ કે અમને એટલું પ્રાઇસિંગ પાવર નથી લાગતો, એના કારણે અમે એમાં ઇન્ટરેસ્ટ નથી નહીં લઈ શકતા આ વખતે, કેમ કે વેલ્યુએશન પણ રીઝનેબલી હાઈ છે.
હમ બીજો જે એક સેક્ટર ક્વાઇટ બઝિંગ રહ્યો છે અને જેની you know trajectory upwards જ રહી છે, છે રિયલ્ટી એઝ અ સેક્ટર અને સપોર્ટિંગ સેક્ટર્સ જો આપણે જોઈએ તો કઈ રીતના તમને એક તો અહીંયા વેલ્યુએશન લાગી રહ્યા છે અને જો સપોર્ટિંગ સેક્ટર મેટલ્સ હોય કે સિમેન્ટ હોય કે you know so on and so forth, જો તમારે એક પિનપોઇન્ટ કરવું હોય, ફિંગર મૂકવી હોય તો તમે ક્યાં રોકાણ કરશો?
રિયલિટી સેક્ટરમાં આપણે જોઈએ છે કે લાસ્ટ બે ત્રણ સાયકલ્સ, ત્રણ વર્ષની સાયકલ સારી હતી, પણ લાસ્ટ છ મહિનાથી આપ તમે જોઈ શકશો કે સાયકલ આટલું મોડરેટ થઈ છે, કેમ કે તમે અમે જોઈ રહ્યા છે કે જે કમર્શિયલ સ્પેસમાં છે એમાં ગ્રોથ છે, પણ રિયલ રેસિડેન્શિયલ સ્પેસમાં ઇન્વેન્ટરી બિલ્ડઅપ થઈ રહી છે, ત્યાં સેલ્સનો નંબર જે છે ઇન્ક્રીમેન્ટલી that not great. તો અમે રિયાલિટી સેક્ટર અમે લાગી રહ્યું છે કે થોડુંક એક સ્લો ટર્નમાં જશે અને કન્સિડરિંગ જે પણ IT સેક્ટરમાં થઈ રહ્યું છે, જે પણ જોબ લોસીસ થયા છે, એનું ક્યાંક ના ક્યાંક એક નેગેટિવ ઇમ્પેક્ટ રિયાલિટી સેક્ટરમાં આવશે. અને એને અમને લાગે છે કે જે મિડ પ્રીમિયમ સેગમેન્ટ છે અને mid premium and premium segment, એમાં જો ગ્રોથ છે એ ઓછી થશે, affordable segment continue to grow. અને જ્યાં સુધી મટીરિયલ રિલેટેડ સેગમેન્ટ્સની વાત કરીએ છીએ, આ મને સિમેન્ટ સારું લાગી રહ્યું છે, કેમ કે સિમેન્ટમાં જે અમે વોલ્યુમ ગ્રોથ જોઈ રહ્યા છે આ વખતે રીઝનેબલ છે એન્ડ એડેડ બેનિફિટ જે પણ southern side specific sector state છે, જ્યાં લાસ્ટ ત્રણ વર્ષથી સ્ટેટનું કેપેક્સ ઓછું હતું, તે પણ કેપેક્સનું ઇન્ક્રીઝ થઈ રહ્યું છે, એટલે ત્યાં પણ જે સેક્ટરનું જે કેપેક્સ રિલેટેડ ગ્રોથ આવશે સિમેન્ટ સેક્ટર માટે સારી છે. એટલે નેટ નેટ સિમેન્ટ સેક્ટરમાં અમને in in the value chain cement sector અત્યારે સારું લાગી રહ્યું છે.
હમ બીજું, અત્યારના ઓફકોર્સ આપણે જ્યારે ડોમેસ્ટિક ઇકોનોમી સારી જઈ રહી છે અને we have lot of avenues, પણ એક ટેરિફની આપણને એક ચિંતા છે, રાઈટ? અને એમને પણ ઘણું બધું ટેરિફ જે અફેક્ટ થતા હોય છે એમાંથી એક છે of course pharma sector. Pharma પર તમે જે મેઇનલી એપીઆઈની હું વાત કરી રહી છું, સીડીએમઓની વાત કરી રહી છું, કઈ રીતના તમે અહીંયા નિવેશ કરી રહ્યા છો કે કરી રહ્યા છો હમણાં કે નહીં? વેલ્યુએશન તમને કેવા લાગે છે અને કઈ કયા એરિયાઝ તમને પસંદ છે અહીંયા?
જે ટેરિફ રિલેટેડ જે અનસર્ટનિટી છે, અમારું ઇન્ટરેક્શન કંપની મેનેજમેન્ટ સાથે જે થયું છે, એના હિસાબે જે ફર્સ્ટ ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ હતા એ obvious almost across nation equivalent, almost equivalent છે. તો એનું ઘણો બધો ઇમ્પેક્ટ એ ટાઈમે નહોતું, આ વખતે પણ નથી. બટ જે એડિશનલ પચીસ પર્સન્ટ આવ્યું છે, જે સત્તાવીસ ઓગસ્ટથી પ્રોબેબલી ઇફેક્ટિવ થશે, જ્યાં સુધી ઓબ્વિયસલી ત્યાં સુધી ચેલેન્જીસ થશે, નહીં થશે એ દેખાશે. પણ જે પચીસ પર્સન્ટમાં છે એમાં એવું લાગી રહ્યું છે કે ઘણા બધા કંપનીઝ જે કસ્ટમર છે, જે યુએસ કસ્ટમર બેઝ છે, એ લોકોએ પ્રોડક્ટમાં ડિસ્કાઉન્ટ, પ્રોડક્ટનું રિલોકેશન ઓફ ફેક્ટરી એ બધું આસ્ક માંગી રહ્યા છે. પણ એક એક મેજર બેસિક વસ્તુ છે જે pharma company after U S, India has highest U S F D A approved, six fifty approx U S F D A approved facilities. તો એ કેપેસિટી પાછી રેપ્લિકેટ કરવા માટે યુએસ કે ચાઇનામાં રેપ્લિકેટ કરવા માટે ટાઈમ જશે અને એ ટાઈમ વિતા જે આપણને કોઈ ટેરિફનું કંઈ રિઝનેબલ સોલ્યુશન નીકળી જાય તો ઇમ્પેક્ટ ઓછું થશે. અને એ because of tariff અને અમને લાગી રહ્યું છે કે વેલ્યુએશન કાફી બહુ જ કરેક્ટ થયા છે ફાર્મા સેક્ટરમાં અને એમાં અમે પિક એન્ડ ચૂઝ કરી રહ્યા છે. And the in the pharma અમને C D M O player plus A P I player સારા લાગી રહ્યા છે.
હમ હેવિંગ સેડ that, બીજા જે અમુક સેક્ટર્સ છે ત્યાં પણ આપણે અહીંયા ઇફેક્ટ આવી શકે છે, જે કે ઓટો હોય કે ફિશરીઝ હોય કે you know main blow જે આવી રહ્યો છે ટેક્સટાઇલ્સ અને ગાર્મેન્ટ એક્સપોર્ટર્સને કદાચ જોવો પડશે, મેન્યુફેક્ચરિંગને જોવો પડશે. કઈ રીતના તમે જુઓ છો? We don't know કે ફાઇનલી કેટલા રેટ્સ પર આ સેટલ થશે ટેરિફ્સ, પણ આ બધા એરિયાઝ તમે અત્યારના કન્સિડર કરી રહ્યા છો કે વેટ એન્ડ વોચમાં છે?
નો, અમે કન્સિડર નથી કર્યા, કેમ કે અમને જે લાગી રહ્યું છે, જેમ કે એમાં વેલ્યુ એડિશન આ બધા સેક્ટર્સમાં બહુ ઓછું છે. It's mostly job work kind of sector અને માર્જિન્સ પણ ઇન્ડસ્ટ્રીમાં લોઅર ટીન ડિજિટ માર્જિન્સ હોય છે. તો એટલા કરતે even the first twenty five પર્સન્ટમાં પણ અમને લાગી રહ્યું છે કે પાસ ઓન નહીં થાય, ઇન્ડસ્ટ્રીને પેઇન આવશે અને એટલા સુધી અમે એ સેક્ટર અવોઇડ કરી રહ્યા છીએ.
ઓકે, તો અત્યારના માટે એક વેટ એન્ડ વોચ અવોઇડ આપણે કરી રહ્યા છીએ જ્યાં સુધી ટેરિફની એક આપણને જરા એક ક્લેરિટી ન આવે ત્યાં સુધી. પણ મારે અત્યારના એક બ્રેક લઈ લેવાનો છે, પણ બ્રેક બાદ પણ આપણે આ ચર્ચાને ચાલુ જ રાખીશું. અમારી સાથે જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને આપણે ફંડ મેનેજરના ફંડામાં આજે વાતચીત કરી રહ્યા છીએ LIC Mutualfund અસેટ મેનેજમેન્ટના ઇક્વિટી ફંડ મેનેજર Jaiprakash Toshniwal સાથે. જયપ્રકાશજી, હા, બેન્કિંગ અને ફિનાન્સ સેક્ટર આ એક વાસ્ટ સેક્ટર છે, રાઈટ? હવે જે આપણે ફર્સ્ટ ક્વાર્ટરના નંબર્સ જોયા છે કે પ્રાઇવેટ બેંક્સમાં આપણે થોડુંક નિરાશા મળી છે, કારણ કે કોસ્ટ ઓફ ફંડ્સ વધ્યું છે, નિમ્સ પર એની અસર પડી છે, થોડા એનપીએસમાં પણ આપણને વધારો જોવા મળ્યો છે. એની સામે P S U banks have performed more. પણ જ્યારે આપણને ચાલ્યું લાગ્યું કે હવે પ્રાઇવેટ બેંકની એક રેલી શરૂ થઈ છે, એક આ રિઝલ્ટ્સે થોડુંક એમાં ડેમ્પનેસ કર્યું છે. બીજી બાજુ એનબીએફસીઝને આપણે જોઈએ, because of the rural demand અહીંયા આપણે સારું એવું કામકાજ જોઈ રહ્યા છે. અને આખા બેન્કિંગ સેક્ટરની વાત કરીએ તો એક ક્રેડિટ ગ્રોથનો પ્રોબ્લેમ એ લોકોને સતાવી રહ્યો છે, ક્રેડિટ અપટેકનો પ્રોબ્લેમ એમને સતાવી રહ્યો છે. કઈ રીતના તમે જુઓ છો, એઝ અ સેક્ટર તમે ક્યાં પસંદ કરશો નિવેશ કરવાનું?
કે પ્રાઇવેટ બેંકની જે આપણે વાત કરીએ છીએ, અમને લાગી રહ્યું હતું કે લાસ્ટ સિક્સ મંથમાં જે સ્લોડાઉન હશે, ઓલમોસ્ટ નિયર ટુ બોટમ છે. અમને લાગી રહ્યું છે કે ક્રેડિટ ગ્રોથ અહીંયાથી પિકઅપ થશે અને નિમનું જે ઇમ્પેક્ટ છે almost thirty forty basis point, એ ઓલમોસ્ટ ક્યુ વનમાં આવી ગયું છે અને additional ten to twelve fifteen ten to fifteen percent fifteen basis point આ ક્યુ ટુમાં આવશે. અમને લાગી રહ્યું છે ક્યુ ટુમાં એનઆઈએમ બોટમ આવશે, થઈ શુડ થઈ જવું જોઈએ. N I I growth should also bottom થઈ જવું જોઈએ અને અહીંયાથી ગ્રોથ પિકઅપ થવી જોઈએ, કેમ કે જે આપણે ક્રેડિટ ગ્રોથની જે આપણે વાત કરીએ, ઓલમોસ્ટ ટેન પર્સન્ટની ક્રેડિટ ગ્રોથ છે અત્યારે, પણ એમાં જે આપણે સેગમેન્ટ્સની વાત કરીએ, એસએમઈ સેગમેન્ટમાં ઓલમોસ્ટ નાઇન્ટીન એટીન નાઇન્ટીન પર્સન્ટનો ગ્રોથ છે, રિટેલ સેગમેન્ટમાં ઓલમોસ્ટ ટ્વેલ્વ પર્સન્ટનું ગ્રોથ છે, credit card, housing loan almost ten twelve પર્સન્ટનું growth છે અને એ હિસ્ટોરિકલ બોટમ લેવલ ઉપર છે. તો અમને લાગી રહ્યું છે કે આ બધા જો સેક્ટરમાં ગ્રોથ થશે, સેગમેન્ટમાં ગ્રોથ આવશે, એનું પોઝિટિવ ઇમ્પેક્ટ ક્રેડિટ ગ્રોથમાં પણ આવશે અને એને જ્યારે એનઆઈએમનું હિટ પણ મિનિમલ થાય છે ક્યુ ટુમાં, તો ત્યાં કરતી અમને Q three onwards earning growth સારી લાગી રહી છે પ્રાઇવેટ બેંક્સમાં. તો અમે જે રિટેલ સેગમેન્ટ ફોકસ્ડ એનબીએફસી છે, અમે N B F C as well as bank છે, એમાં અમને સારી લાગી રહ્યું છે. એનબીએફસીમાં અમે જે એવોઇડ કરી રહ્યા છે પ્રિડોમિનન્ટલી એટ this time unsecured કે માઇક્રો લેપ સેગમેન્ટ, જે segment three to five lakh રૂપીઝનું segment હોય છે, ત્યાં અમને થોડુંક રિસ્ક વધારે લાગી રહ્યું છે. હેવિંગ સેડ that, અમને જે માઇક્રો ફાઇનાન્સનું જે ઇસ્યુ હતું, ગોલ્ડ ફાઇનાન્સનું જે પણ ઇશ્યુઝ હતા, એ પણ લાસ્ટ ઓલમોસ્ટ સિક્સ મંથમાં સોલ્વ થયા છે. અમને સેગમેન્ટ્સ રીઝનેબલી સારા લાગી રહ્યા છે, વેલ્યુએશન પણ રીઝનેબલી એટ્રેક્ટિવ છે આ બધા સેગમેન્ટ્સમાં.
સાથે જ જે એક્સટેન્સિવ આ પોર્શન છે એમાં પછી તમે એએમસીઝ કે ઇન્સ્યોરન્સ, કેપિટલ માર્કેટ્સ કાઉન્ટર્સ, અહીંયા તમે ક્યાં નિવેશ કરશો?
જે એક ટ્રેક પેકિંગ ઓર્ડરની આપણે જે વાત કરીએ તો એમાં સૌથી પહેલા અમને એએમસી સારી લાગી રહી છે, એના પછી કેપિટલ માર્કેટ કંપનીઝ, એના પછી life insurance companies or insurance companies, એ બધું અમારું ટ્રેકિંગ ઓર્ડર, પેકિંગ ઓર્ડર રહેશે.
તમે થર્ડ રેન્કિંગ આપ્યું ઇન્સ્યોરન્સને, વાય? Because અત્યારના અહીંયા આપણે સારું એવું પિકઅપ જોઈ રહ્યા છીએ, જે રીતના you know monthly ડેટાઝ આવી રહ્યા છે, જે રીતના બિઝનેસમાં આપણે એક ગ્રોથ જોઈ રહ્યા છે, જે રીતના અહીંયા એફડીઆઈ ઇન્વેસ્ટમેન્ટ્સ આવી રહ્યા છે. ઇન્સ્યોરન્સ સેક્ટર તમને કેમ નથી ગમતું? Because you have to stay invested longer for a longer time?
Not really. અમને જે લાગી રહ્યું છે કે જેમાં જે માર્જિન હિટ આવશે, because એમાં જે પ્રોડક્ટ મિક્સ ચેન્જ થશે એનું એક રિઝનેબલ ઇમ્પેક્ટ માર્જિન ઉપર પણ આવશે અને માર્જિન ઓલમોસ્ટ જે અત્યારે જે almost twenty five twenty six percent ઉપર જે હોય છે લાઈફ ઇન્સ્યોરન્સ કંપની, એ પણ ત્યાં સેટલ થઈ જશે. અને ગ્રોથનું ચેલેન્જીસ, કેમ કે આપણે જોઈ રહ્યા છે કે જે વાઇલ વેલ્યુ ગ્રોથ આવી રહી છે ઇન્સ્યોરન્સ ઇન્ડસ્ટ્રીમાં, ટિકિટ ગ્રોથ ઓર ટિકિટ ગ્રોથ એકદમ લોએસ્ટ બોટમ ઉપર નંબર છે અને જે પેનિટ્રેશન સ્ટોરી છે એ સક્સેસફુલ આ વખતે અમે જોઈ નહીં નહીં જોયા છે, દેખાઈ રહ્યું છે આ વખતે. તો એના કારણે અમે વેલ્યુએશન્સના ઉપર, ગ્રોથ ઇન્ડસ્ટ્રીના ઉપર અમે પેકિંગ ઓર્ડરમાં ત્રણ નંબરમાં રાખ્યા છે. અને બીજો એક સેગમેન્ટ છે કે અમને જે ગ્રોથ લાગી રહી છે, જે પિકઅપ આવશે, pickup basically capital market related companies or A M C કંપનીઝમાં growth સારી દેખાશે compare to life insurance or other general insurance companies. તો એટલા માટે અમે પેકિંગ ઓર્ડર થર્ડમાં રાખ્યું છે.
હમ જી, હા, આગળ આપણે જોઈએ તો એક આપણે જે you know ઘણા બધા આપણે અહીંયા જે જોઈ રહ્યા છે, જે એરિયાઝ જે છે, આ જે આપણને you know manufacturing તરફની જે દિશામાં આપણને જે લઈ રહ્યા છે અને અત્યારના જ્યારે મેન્યુફેક્ચરિંગ હબ બનાવવાની આપણે કોશિશ કરી રહ્યા છે, કઈ જો તમારે મેન્યુફેક્ચરિંગ થીમ લઈને આગળ ચાલવું હોય તો તમને કયા you know sectors ગમશે અને તમે ક્યાં કઈ રીતના અહીંયા ઇન્વેસ્ટ કરશો?
મેન્યુફેક્ચરિંગ સેક્ટરની આપણે જ્યારે વાત કરીએ ત્યારે ટેરિફ રિલેટેડ થોડું અનસર્ટનિટી છે, પણ હેવિંગ સેડ that, જે અમે ચૂઝ કર્યું છે અમે speciality chemicals, power related segment છે, પાવર ઇકો રિલેટેડ સેગમેન્ટ, જે પણ મેન્યુફેક્ચરિંગ સ્ટોરીઝ છે એમાં સારું પિકઅપ લાગી રહ્યું છે, કેમ કે અમને દેખાઈ રહ્યું છે in fact largest power company ઇન્ડિયામાં જે છે એનો ઓલમોસ્ટ વાત કરી છે, ઓલમોસ્ટ સાત લાખ કરોડની ઇન્વેસ્ટમેન્ટની વાત કરી છે લાસ્ટ નેક્સ્ટ ફાઈવ યર્સ. તો એ જે પાવર ઇક્વિપમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં જે જે સેગમેન્ટ્સમાં જે ગ્રોથ છે એ રિઝનેબલ રહેશે, ઓલમોસ્ટ નોમિનલ જીડીપી કરતા almost one to one one point five to two one point eight times order book growth થવી જોઈએ. એટલે કે તમને પાવર રિલેટેડ સેક્ટર્સ ને સ્પેશિયાલિટી કેમિકલ્સ ને એ એ બધા સેક્ટર સારી લાગે છે. ઓટો એન્કમાં અમે સ્પેસિફિક છીએ, કેમ કે અમને લાગી રહ્યું છે કે ઇન્ડસ્ટ્રી બહુ જ મોટી છે અને એમાં જે નીશ સેગમેન્ટ છે એમાં અમને ફોકસ કરી રહ્યા છે.
હમ તમે પાવરને આપણે એક થોડી વધારે ચર્ચા કરીએ, because આ સેક્ટર ખાસું બઝિંગ છે, ઓલ્ટરનેટિવ મોડ્સ ઓફ પાવર પર અત્યારના કામકાજ કરી રહ્યા છે અને અહીંયા ઇન્વેસ્ટમેન્ટ્સ સારા થઈ રહ્યા છે. It's it's our future, it's world's future as well. કઈ રીતના તમે જુઓ છો અહીંયા, તમે કયા વર્ટિકલ્સમાં કરશો? શું ટ્રાન્સમિશનમાં કરશો કે પ્યોર પાવર સેક્ટરમાં તમે રોકાણ કરશો, ઓલ્ટરનેટિવ you know green એનર્જીમાં કરશો, ક્યાં ક્યાં તમે કરી રહ્યા છો?
પાવર સેક્ટરની જે આપણે વાત કરીએ, યુટિલિટી કંપનીઝમાં અમે જોઈ રહ્યા છે કે જે આરઓઈ છે એ ઓલવેઝ રેગ્યુલેટેડ હોય છે, તો ત્યાં વેલ્યુએશન્સનું કમ્ફર્ટ ઓર ગ્રોથનું કમ્ફર્ટ નથી આવતું. અમે જો જોઈ રહ્યા છીએ સેગમેન્ટ જે સપ્લાયર છે to that these utilities companies, be it a engine manufacturers or be it a conductor manufacturers, solvent manufacturers, બ્લેડ મેન્યુફેક્ચરર્સ, એ બધા સેગમેન્ટ્સમાં, એ બધા સેક્ટર્સમાં અમે ઇન્વેસ્ટ કરી રહ્યા છે. અને ઓલ્સો અમે જે ઈપીસી કોન્ટ્રાક્ટર્સ હોય છે, જે પાવર સેક્ટરમાં જે બધા ટ્રાન્સમિશન લાઇન સેટઅપ કરવામાં હેલ્પ કરે છે, એ બધા સેગમેન્ટ્સમાં અમે ફોકસ કરી રહ્યા છીએ.
અને અત્યારના ડેટમાં તમને ડિફેન્સ સેક્ટર ગમે છે કે વેલ્યુએશન વધારે લાગે છે?
ડિફેન્સ સેક્ટરમાં સ્પેસિફિક કંપનીઝનો વેલ્યુએશન રીઝનેબલ આવી ગયું છે, કેમ કે આફ્ટર ઓપરેશન સિંદૂર જે જે જમ્પ હતું એ બધો પાછું નોર્મલાઇઝ થઈ રહ્યું છે. અમને લાગે છે કે જે ડિફેન્સ સેક્ટર છે એ રીઝનેબલ ઇન્ડસ્ટ્રી છે ગ્રો કરવા માટે. અત્યારે જે સાઇઝ છે બહુ જ ઓછો છે અને ત્યાં આપણે પીક એન્ડ ચૂઝનો અત્યારે ઓપ્શન છે, કેમ કે વેલ્યુએશન કમ્ફર્ટ ઝોનમાં છે અને જે ફોકસ અત્યારે ગવર્મેન્ટનું છે જો કન્ઝમ્પશન ઉપર ઓર જે ગ્લોબલ અનસર્ટનિટી ઓર ટેરિફ રિલેટેડ વાતો ઉપર જે છે, એના કરતા અમને લાગે છે કે ડિફેન્સનું ઓર્ડર થોડુંક સ્લો ડાઉન થશે આ ફર્સ્ટ સિક્સ મંથમાં, તો એ ટાઈમે અમને જો જે પણ કંપનીઝ ઓર્ડર બુક ઉપર ડિપેન્ડન્ટ છે એનું વેલ્યુએશન જો કમ્ફર્ટેબલ થશે તો એમાં અમે ઇન્વેસ્ટ કરવાનું જોઈ રહ્યા છીએ.
જી, ઓન that not જયપ્રકાશજી, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને તમારા વેલ્યુબલ ઇનપુટ્સ અમારી સાથે શેર કરવા બદલ. અને સાથે જ મને પણ આપશો રજા, પણ જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.